હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગરમ મસાલો બનાવશું, જે આ મસાલો એકદમ સ્ટ્રોંગ બનશે અને જે બહારના બાદશાહ, એવરેસ્ટ અને કિચન કિંગને ટક્કર આપે એટલો સ્ટ્રોંગ. અને તમે શાકમાં એક ચમચી મસાલો નાખતા હોય તો આ મસાલો ફક્ત અડધી ચમચી એડ કરશો તો પણ શાકમાં ખ્યાલ આવશે કે ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે, એટલો સ્ટ્રોંગ મસાલો બની અને તૈયાર થશે. તો આ મસાલો તમે કોઈ પણ સબ્જી અથવા કોઈ પણ પંજાબી આઈટમ, સમોસા, કચોરી કોઈ પણમાં આ ઉપયોગ કરી શકો, એટલો સ્ટ્રોંગ બનશે. તો અડધી વાટકી જાવંત્રી લીધી છે, ચોક્કસ લેવાની. અડધી વાટકી લવિંગ, અડધી વાટકી બાદિયા, અડધી વાટકી મરી, અડધી વાટકી આખા ધાણા, 15થી 20 એલચી, અડધી વાટકી મેં જીરું લીધું છે, અડધી વાટકી શાહી જીરું. શાહી જીરુંથી ગરમ મસાલાનો સ્વાદ એકદમ સરસ આવશે. તમને કરિયાણાની દુકાને મળી રહેશે. જો તમને શાહી જીરું ના મળે તો તમારે જીરું ડબલ લેવાનું. શાહી જીરું થોડું શામ અને થોડું નાનું હોય છે. એક જાયફળ, 7થી 8 મેં મોટી એલચી આવે છે એ લીધી છે, એ પણ તમને કરિયાણાની દુકાનમાં મળી રહેશે. એક વાટકી ડગરના ફૂલ, 7થી 8 લાલ મરચાં, એ ઓપ્શનલ છે, તમારે ના એડ કરવા હોય તો પણ ચાલશે. 15થી 20 મેં તમાલપત્ર લીધા છે, 4થી 5 મોટા તજના ટુકડા લીધા છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને પેન મૂકીએ. મોટી એલચી, જાવંત્રી, જાવંત્રીનો સ્વાદ ગરમ મસાલામાં બહુ જ ફાઇન આવશે, એટલે જાવંત્રી ચોક્કસ એડ કરવાની. લવિંગ, બાદિયા, મરી, આખા ધાણા, એલચી, શાહી જીરું, જીરું, તજને આપણે થોડા નાની સાઈઝમાં ટુકડા કરીને એડ કરશું, એટલે પીસતી વખતે સરસ એનો પાવડર થઈ જશે. તમાલપત્ર એડ કરીએ, સૂકા લાલ મરચાં, ડગરના ફૂલ. હવે જાયફળને આપણે દસ્તાથી થોડા નાની સાઈઝના ટુકડા કરીને એડ કરશું, એટલે ક્રશ કરતી વખતે આપણને સારું રહે અને ફટાફટ ક્રશ થઈ જાય.
તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ બધા જ મસાલા આપણે 4થી 5 મિનિટ માટે શેકી લેશું. અત્યારે શિયાળો છે એટલે તડકો થોડો ઓછો છે, એટલે આ રીતે શેકી અને ક્રશ કરવાના. જો તમે ઉનાળામાં આ મસાલો બનાવો તો બધી જ વસ્તુને તમે તપાવીને ક્રશ કરી લેશો તો સરસ રીતે તપાઈ જશે અને એકદમ પાવડર પણ થઈ જશે, તો ત્યારે શેકવાની જરૂર નહીં પડે. તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો બધી વસ્તુ સરસ શેકાઈ ગઈ અને સ્મેલ તો બહુ જ ફાઇન આવે છે. આખા ઘરમાં ખ્યાલ આવે એટલી મસ્ત સુગંધ આવે છે કે ઘરમાં ગરમ મસાલો બને છે. ડીશમાં લઈ અને આ બધા જ મસાલાને આપણે 5 મિનિટ માટે ઠંડા થવા દેશું. તો મસાલા ઠંડા થઈ ગયા છે, તો આપણે મિક્સર જારમાં થોડા થોડા લઈ અને પાવડર તૈયાર કરી લઈએ. એકદમ મસ્ત પાવડર થઈ ગયો છે, એટલે હું ચાળતી નથી. જો તમને એવું લાગે કે આ પાવડર થોડો જાડો છે તો આપણે આંખથી ચાળી લેવાનો. તો એકદમ સ્ટ્રોંગ આપણો ગરમ મસાલો બની અને તૈયાર થયો છે. તમે એરટાઈટ અથવા કાચની બોટલમાં ભરીને રાખશો તો 12 મહિના સુધી આ મસાલો એવો ને એવો રહે અને તેની સુગંધ પણ એવી ને એવી જળવાઈ રહેશે. તો ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો, ખરેખર બહુ જ ફાઇન બનશે.